નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. આજથી શરૂ થતા આદ્રા નક્ષત્ર વિશે સંપૂર્ણ માહિતી મેળવવા તથા આદ્રા નક્ષત્રમાં સાર્વત્રિક વરસાદ વિશે આગાહી કરવામાં આવી છે, તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, નેતૃત્વના ચોમાસા દક્ષિણ ગુજરાતના નવસારી સુધી આવીને ઘણા દિવસથી ત્યાં સ્થિર થઈને બેઠું છે. જો કે હવે આદ્રા નક્ષત્ર શરૂ થવાનું છે અને આદ્રા નક્ષત્રમાં જ ગુજરાતના અન્ય કેટલાક વિસ્તારોમાં આગેકૂચ કરશે. જ્યારે બીજી બાજુ હાલ રાજ્યના કેટલાક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ વરસી ગયો હોવાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. મિત્રો, સૂર્યનો આદ્રા નક્ષત્રમાં પ્રવેશ મોરના વાહન સાથે જેઠ સુદ ચૌદશને શુક્રવારે તારીખ એકવીસ છ બે હજાર ચોવીસના રોજ થશે. સૂર્યનારાયણ રાત્રે બાર વાગીને અઢાર મિનિટે આ નક્ષત્રમાં પ્રવેશ કરશે. આદ્રા નક્ષત્રનું વાહન મોર છે. પાંચ સાત બે હજાર ચોવીસ સુધી આ નક્ષત્ર રહેશે. મિત્રો, આદ્રા નક્ષત્રની લોકવાયકા વિશે વાત કરીએ તો મગસરા વાયા તો આદ્રા મેં આયા, વર્ષે આદ્રા તો બારે માસ પાધરા. મિત્રો, આદ્રા નક્ષત્રની લોકવાયકા મુજબ વૃક્ષિક નક્ષત્રમાં ખૂબ પવન ફૂંકાય તો આદ્રા નક્ષત્રમાં પુષ્કળ વરસાદ આવે છે. એટલે કે આ વખતે વાવાઝોડાને કારણે રાજ્યમાં ખૂબ જ પવન ફૂંકાયો હતો. તેથી લોકવાયકા મુજબ આદ્રા નક્ષત્રમાં પણ પુષ્કળ વરસાદ પડી શકે છે. મિત્રો, જો આદ્રા નક્ષત્રમાં વરસાદનું આગમન થાય તો બારેમાસ પાણીની કોઈ સમસ્યા રહેતી નથી. આગામી ગુરુવારથી આદ્રા નક્ષત્ર બેસી રહ્યું છે. રાજ્યમાં છવ્વીસ જૂનથી હવામાનમાં ભેજનું પ્રમાણ વધવાથી આગળ વધીને અઠ્યાવીસ જૂનની આસપાસ સમગ્ર ગુજરાતમાં સારો વરસાદ પડવાના સંજોગો ઊભા થશે. એટલે કે જૂનના છેલ્લા સપ્તાહ દરમિયાન સમગ્ર ગુજરાતમાં વાવણી લાયક જોગ વરસાદ પડવાની પૂરી શક્યતા દેખાઈ રહી છે. મિત્રો, ખાસ કરીને આદ્રા નક્ષત્રને ચોમાસાનો દરવાજો ગણવામાં આવે છે, કેમ કે આદ્રા નક્ષત્ર બેસતા જ હવામાં ભેજનું પ્રમાણ વધતું હોય છે. આકાશમાં ઘનઘોર વાદળાનું પ્રમાણ પણ ભરચક જોવા મળતું હોય છે, કેમ કે આદ્રા નક્ષત્ર એ ચોમાસાનું પ્રવેશ દ્વાર ગણાય છે. આ નક્ષત્રમાં જાણે ચોમાસું બેસી ગયું હોય એવો અનુભવ થતો હોય છે.
મિત્રો, જે જે વર્ષે આદ્રા નક્ષત્રમાં વાવણી લાયક વરસાદ થયો હોય તે વર્ષે લગભગ સારું જ પસાર થતું હોય છે. આવા દાખલા ભૂતકાળના ઘણા વર્ષોમાં જોવા મળી રહ્યા છે. મિત્રો, આદ્રા નક્ષત્રનો વરસાદ જે ચોમાસા માટે એક સોનાની કડી સમાન ગણવામાં આવે છે. જો આ નક્ષત્રમાં વરસાદની શરૂઆત ધમાકેદાર થાય તો લગભગ તે વર્ષે બધા જ વરસાદના નક્ષત્રોમાં વધતો ઓછો વરસાદ જોવા મળતો જ હોય છે. આવી એક લોકવાયકા જોવા મળતી રહી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.